સુરતના ઉધના વિસ્તારમાં ઉધના પોલીસની નાક નીચે SMCએ દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. ઉધના વિસ્તારમાં આવેલ સંજયનગર પાસે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડો પાડ્યો હતો, જ્યાંથી પોલીસે દારૂ સહિત કુલ 51.96 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને એક સગીર સહિત ચાર લોકોને ઝડપી પાડ્યા હતા, જ્યારે 11 લોકોને વોન્ટેડ જાહેર કર્યા છે. મળતી માહિતી મુજબ, સુરતના ઉધના પોલીસ મથકની હદમાં આવેલા સંજયનગર રોડ નંબર 6 પાસે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડો પાડ્યો હતો. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે આઈસર અને બોલેરો પિકઅપમાં વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. પોલીસે 113 પેટીમાંથી 20.60 લાખનો દારૂ અને વાહનો મળીને કુલ 51.96 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. પોલીસે મોહમ્મદ હુસેન, જોમિલ પઠાણ, સંદીપ મીઠાલાલ નિષાદ અને સુરજીત સીતારામ નિષાદ અને એક સગીરને ઝડપી પાડવામાં આવ્યા હતા. આ બનાવમાં કુલ 11 લોકોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.